વાઘોડિયાની વરનામા પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. મુદ્દામાલ રૂપિયા 26,00,714નો ગેરકાયદેસર મુદ્દામાલ સાથે ત્રણ આરોપીની અટકાયત કરી છે. વરણામા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ હતી, તે દરમિયાન વરણામા પોલીસ ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સફેદ કલરની એક ટાટા ટ્રક નંબર RJ 27 GC 5219માં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને તે કપુરાઈ ચોકડીથી ડભોઈ તરફ રોડ પર કુબેર એક્સપ્રેસના સોસાયટીની સામે ઊભી છે. જે બાતમી હકીકતના આધારે કુબેર એક્સપ્રેસના સોસાયટીની સામે વડોદરા ડભોઈ જતા રોડની સાઈડમાં એક ટાટા ટ્રક ઊભેલી હોય, ટ્રકમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયર ટીન નંગ 2184, જેની કિંમત 4,09,800 તેમજ મોબાઈલ નંગ 3, જેની કિંમત રૂપિયા 25,500, ગાર્ડ બિરલા વ્હાઇટ સિમેન્ટની થેલી નંગ 986, જેની કિંમત 6,65,414, એક ટ્રક જેની કિંમત 15 લાખ મળીને કુલ મુદ્દામાલ 26,00,714નો ગેરકાયદેસર મુદ્દામાલ સાથે ત્રણ આરોપીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.